સુરતમાં યુવકની સરાજાહેર હત્યા કરનારા ચાર આરોપીઓએ સરઘસમાં જોડ્યા હાથ, ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાયું. સુરતના ડિંડોલી વિસ્તારમાં જૂના ઝઘડાની અદાવતમાં હત્યાનો બનાવ બન્યો હતો. યુવકની સરાજાહેર હત્યા કરવામાં આવી હતી, જેથી પોલીસે ગણતરીના સમયમાં જ સગીર સહિત ચાર આરોપીઓને ઝડપી લીધા છે. આરોપીઓએ જાહેરમાં હત્યા કરી ડરનો માહોલ પેદા કર્યો હતો, જેથી ચારેય આરોપીઓની સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આરોપીઓએ સરઘસ વખતે લોકોની હાથ જોડીને માફી માંગી હતી. ડિંડોલીના બિલિયાનગર સોસાયટીમાં યુવકની જાહેરમાં હત્યા કરાઈ હતી. અતુલ યાદવ નામના યુવકને બે લોકોએ હથિયારોના ઘા ઝીકી પતાવી દીધો હતો. બે યુવકો જાહેરમાં યુવકની હત્યા કરીને ફરાર થઈ ગયા હતા. આ ઘટનામાં પોલીસે એક આનંદ ઉર્ફે કાલુપુરે રમાશંકર યાદવ, ઉંમર વર્ષ એકવીસ, બે અભિષેક ઉર્ફે કાલિયા અખિલેશ પાઠક, ઉંમર વર્ષ અઢાર, ત્રણ મુકેશ ભનુભાઈ મેર તથા અન્ય એક બાળ કિશોરની ધરપકડ કરી હતી.